બીજું અમે જીરું લઈને આવી ગયા છે બપોરા કરવા. જો બપોરા કરવા બધા બેસી ગયા છે. જયેશભાઈ
તો આપણે વાડી આવ્યા બે ગલોડા, ત્રણ ગલોડા.
જીરું પાડે થઈ ગયા છે, હાલતા થાકી ગયા છે. હા, થઈ ગયું ને એટલે.
આશીષનું એનું ઘર છે આવું મસ્તનું. જય માતાજી બધાને. તો અત્યારે આપણે આવી ગયા છીએ વાડીએ. કેટલા દિવસ પછી આવ્યા છીએ દવા છાંટવાની જીરામાં, એટલે આવ્યા છીએ. આયા આપણે અહીંયા જીરું આવ્યું છે. આવું કંઈક આપણે અત્યારે જીરું થઈ ગયું છે. આવો આપણે અત્યારે હવે જીરું પાકી ગયું છે, ઉપાડવાનું છે. પાકી ગયું છે જીરું.
જય માતાજી મિત્રો, જો અમે તૈયાર થઈને આવી ગયા છીએ પડામાં. અમારે લેવાનું છે જીરું. હવે આજથી લેવાનું ચાલુ કરી દીધું જીરું. અમારે નાની બેન ને બે જો મળી બધા આમાં દસ વાગ્યાનો નાસ્તો લીધો છે ને હાલો બધા અમે હવે મંડી જીરું લેવા.
તો અહીંયા આપણે પોપ પીડ્યો છે, આપણે દવા છાંટવાની. આ જીરામાં દવા છાંટવાની. આયા દવા પપ્પા આયા દવા છાંટે, આયા પપ્પા દવા છાંટે. તો આપણે હવે દવા છાંટવાનું કીધી દેવી ચાલુ.
બીજું અમે જીરું લઈને આવી ગયા છે બપોરા કરવા. જો બપોરા કરવા બધા બેસી ગયા છે. જયેશભાઈ ભાઈ, જયેશભાઈ, નાની બેન અને હું ને બપોરામાં છે અમારે જો સરસ મજાનું રીંગણાનું શાક ને મરચાં ને ઘઉંના રોટલા ને છાશ ને ભૂંગળા ને આમાં ડુંગળી છે અને સંભારો જો અમારે નાની બેન પીરે. તો હાલો બધા હવે બપોરા કરવા. તમારે જયેશભાઈ ખાવા હતા મીંડ્યા છે.
તો આપણે વાડી આવ્યા બે ગલોડા, ત્રણ ગલોડા ને કાંઈ કૂતરું છે. ત્રણે જાઓ કંઈક ખાય છે, માંડવી ખાય છે ત્રણે ઊભા ઊભા. મિત્રો, જો ચેનલમાં પહેલી વખત આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દીજો.
અમે જીરું પાડીને થઈ ગયા છે હાલતા. જો અમારે જયેશભાઈ નાની બેન જો અમારે સૈણા ખાય છે. બધા જીરું પાડીને થઈ ગયા છે, હાલતા થાકી ગયા છે. હા, થઈ ગયું ને એટલે છે હાથમાં કેવો થઈ ગયો છે. હવે મળશું ઘેરે જઈને. તો અમારે નાની બેન આવ્યા છે ગાજર ખોદવા. જો ગાજરનો સંભારો ખાવો હોય ને એટલે નીની બેન મંડાઈ પડ્યા ગાજર ખોદવા. અમારે જયેશભાઈ જો ઊભા છે. ઉપાડો એ ગાજર તમે, હાલો.
પાણી પાવું પડે. જમીન ઓલી થઈ ગઈ છે, ફાટી ગઈ.
તૈયાર માટે જો પાયલ ગાજર ખાવા માંડ્યા છે. ખોદાઈ ગયું ને એટલે. જો પહોંચી ગયા ઘરે અને ઘરે પહોંચી ગયા. હવે અમને લાગી છે ભૂખ. કાશીશ ભૂખ લાગી છે ને બટુ? શું ખાવાનું છે આપણે? ટોસ કે? જો અમે ટોસ ને છે, આમાં શેવડો અને ભૂંગળા અને મારા કિંજુબેન હતા ને આવી ગયા છે નાસ્તો કરે. હા, મેં કિંજુબેન ના પાય જો નાસ્તો કરે. એટલે જીરું ઉપાડે, બહુ ભૂખ લાગી છે, તમે જો ખાવા જ મીંડે. અને મારી નાની બેન જો, તો નાસ્તો કરી લેવી અમે.
હા, કેવો બેઠો છો સુધા કા? કેવો બેઠો છો?
દાદા.
કેવો બેઠો છો સુધા કા? કેવો બેઠો છો?
દાદા.
બા બોલે.
બા બોલે છે.
બા.
આ તો આવો જીરું ઉપાડવા.
આટા મારવાલો ફોટો પાડો.
તારે ફોટો પાડે કાકા, તું બોલ એટલે કાકા, તું બોલ એટલે કાકા
બોલ બોલો.
બોલતા જ બા રે.
પોતે ફોટો
બા, હું કરો છો? આટા મારવાલો.
બા બોલા.
અહીંયા આગળમાં આગળમાં.
આરતી ફૂઈને કે,
કોના લગન છે?
આરતી ફૂઈને કે
આ આયા રેવાય. કોના કોના લગન છે?
આટા મારું તું.
હરખું બોલ દો.
દાદા, હું કરો છો? અબા દાદા કેંડા? આટા મારવા નથી આવું છે.
જીરું ખાવા.
જીરું ખાવા લાગ્યા.
અદો તો તો ફોટો પાડું તું.
હમ. હા, ફોન ચાલુ કર, ફોન દે.
કાકા તારો ફોટો પાડે છે.
તાર ફોટો ની પાડવા તને ખાવું હોય તો
લાય ફોન, તાર વાત તો કરી તો વાત કરી દા દાદા એ
દાદા.
બાના દસ ક્યાં આવે?
બાને દઉં કે.
કે મારે બાના દસ ક્યાં?
અરે, ફોટો પાડો છો.
અહીં લાય
ફોટો પાડો.
ફોટો ની પાડવા લાય.
ફોટો પાડું છું.
ફોન ચાલુ કરો ડો. હવે હાલો ખાવું.
બાને દઉં હું કે,
ફોટો પાડો છો.
એમ કે બાને દઉં.
ફોટો
આવું છે આશીષ ને એનું ઘર છે આવું મસ્તનું.
પાડું છું. ફોટો પાડું. મામા ને આ તો આ તો.
આનું.